ગીર સોમનાથમાં સોમનાથ મંદિરની નજીકમાં આવેલા ગેરકાયદેસર બાંધકામોને ડિમોલેશન કર્યા બાદ તંત્ર હજુ પણ એક્શન મોડમાં છે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ એસપી મનહરસિંહ જાડેજાએ પોલીસ સ્ટાફ સાથે ડિમોલેશન વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અત્યાર સુધીમાં દોઢસો લોકોની અટકાયત કરવામાં આવી છે જ્યારે સોશિયલ મીડિયામાં અફવા ફેલાવનાર દસ લોકો સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગીર સોમનાથ જિલ્લા એસપી દ્વારા લોકોને અફવાઓ ફેલાવવા કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ કે કોમેન્ટ ન કરવા માટે અપીલ કરવામાં આવી છે રિપોર્ટર મહેન્દ્ર ટાક વાત્સલ્યમ સમાચાર ગીર સોમનાથ વેરાવળ અને પ્રવાસ પટોળ અને એમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ કર્મચારીઓ સાથે ચાલુ છે આજે અમે અત્યારે સાંજે ફૂડ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારોમાં તપાસ પાટણના વિસ્તારોમાં પણ કર્યું છે લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેઇન કર્યા છે એની સામે કાર્ય આઈડીએસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય જે લોકો લો અબાઇન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે જે લોકો લો અબાઇન્ડિંગ આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એની સામે કડકાઈથી કાર્યવાહી કરશે અમે કુલ એકસો પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છીએ અને એની એમાંથી અમે ટોટલ એંસી કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિસિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ लोन्ड अर्डरमा प्रोब्लम नै परिस्थिति सम्पूर्णपू